પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી વિવાદ મુદ્દે ભાજપ હવે એક્ટિવ થયું છે અને આ વિવાદને શાંત પાડવા ભાજપ અધ્યક્ષ પાટીલ એક્ટિવ થયા છે. સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આજે બેઠક કરશે. આજે રાજકોટ ભાજપ કાર્યાલયમાં તેઓ બેઠક કરશે. ક્ષત્રિય સમાજના આગેવાનોને જવાબદારી સોંપાશે. ક્ષત્રિય સમાજના લોકોને સમજાવવાની જવાબદારી સોંપાશે. અમદાવાદ ખાતે પણ ક્ષત્રિય સમાજ સિત્તેર સંસ્થાઓની આજે બેઠક મળવા જઈ રહી છે. તો ખાસ પુરુષોત્તમ રૂપાલાએ જો નિવેદન કર્યું હતું તેના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર સોની. મયુર, આખો મામલો જે આખો વિવાદ જે વકર્યો છે તેના કારણે હવે સી આર પાટીલ સમાધાન કરાવવા જોઈએ કે પછી વિવાદને શાંત પાડવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે? બેઠક કેટલા વાગે મળશે, કોણ કોણ તેમાં હાજર રહેશે?
પ્રીતિ, સત્તાવાર રીતે સી આર પાટીલનો જે કાર્યક્રમ આવ્યો છે તેમાં ત્રણ મુખ્ય કાર્યક્રમો છે, જેમાં પહેલો કાર્યક્રમ સૌરાષ્ટ્ર સોશિયલ મીડિયા મીટનો કાર્યક્રમ છે અને તે દસ વાગે શરૂ થવાનો છે. ત્યારબાદ સાડા અગિયાર વાગે કાર્યકર્તાઓની સાથે ગોષ્ઠી બેઠક છે અને બાર વાગે પત્રકાર મિલન છે. સત્તાવાર રીતે ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે સી આર પાટીલનો જે કાર્યક્રમ છે તે બીજેપી દ્વારા જાહેર નથી કરાયો, પરંતુ બીજેપીના સૂત્રો કહી રહ્યા છે કે બીજેપી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે નારાજ કાર્યકર્તાઓ છે ક્ષત્રિય સમાજના, તેમની સાથે લગભગ અગિયાર વાગે છે બીએપીએસ હોલની અંદર અથવા તો લોકસભાનું જે બીજેપીનું કાર્યાલય છે ત્યાં સી આર પાટીલની બેઠક મળી શકે છે. લગભગ પંદરથી વીસ મિનિટની બેઠકનો કાર્યક્રમ હોય તેવું બીજેપીના સૂત્રો કહી રહ્યા છે. બીજી મહત્વની વાત એ છે કે ગઈકાલે રાતથી જ ક્ષત્રિય આગેવાનોને ગાંધીનગરથી અને અમદાવાદથી જે આગેવાનો છે બીજેપીના તેમનું તેડું આવ્યું હતું. આ સાથે ટેલિફોનિક ચર્ચાઓ પણ થઈ હતી કે પુરુષોત્તમ રૂપાલાની સાથે જોડાયેલો આખે આખો વિવાદ છે તેને શાંત પાડી શકાય, કારણ કે આજનો કાર્યક્રમ અગાઉથી જ નક્કી થઈ ગયો હતો. એટલે આ કાર્યક્રમની અંદર વચ્ચે પંદરથી વીસ મિનિટનો કાર્યક્રમ છે એ ક્ષત્રિય આગેવાનોને મળવાનો હોય તેવું તે જાહેર કરાયું હતું, પરંતુ સત્તાવાર રીતે આ કાર્યક્રમ છે તે જાહેર નથી કરાયો, એટલે ગુપ્ત બેઠક છે તે યોજાઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી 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 આભાર તમામ વિગતો માટે મયુર.